આવો કને હપાડો આલ્યા, કને વચને બોધ્યા છે.
ભાઈ ભાઈ.
આ નાયોના ઘરમાં આવો ભજવાડ કરવા ઉતરવું પડ્યું. આજ કને તારી બુવાઈ જોડા દબાયો. કને તારા મોસોનો ભણો તૂટ્યો. આજ તારા ડેરાના આવો કાળ લઈને આ ઉંગરા ઉતરવું પડ્યું.
વંડે.
તને ભણાઈ છે, કને ગણતર ગણાયું છે, કને તારા 3.5 સવાલ બોલ્યા છે.
હા, સરકારી. વીડિયો વીડિયો પટી ગયા પછી જોઈ જઈએ.
કના 3.5 સવાલનું ડેરું વળ્યું, ઢોલી ચડી પાડ્યા. એ મારી નખોદની ઝાપડી આઈ. પૂજનારા ચિયા કેવાની માતા છે.
ખેમાભાઈ કોણ હતા?
ભાઈ ભાઈ.
અમારા દાદા હતા.
તના કને આવા હરાબ બોલ્યા,
ભાઈ ભાઈ.
ભાઈ ભાઈ બોલ્યા તા હરા.
કને તને ખોઈણીએ ખોડી નો છે, કને વાસિંદ વાળી હુપડે હોય નો છે ઢોલી વગા. હંતા કુકડી રમનારી ઝાપડી મેર મુવી ઓ ભળગ.
ભાઈ ભાઈ.
આદા નાયોના ખતરામો ના ખતરામો તું ઘરું દેવના જેમ ખોદી નો છું.
વાહ.
આજ વયનો નળિયાના બદલવા દીધા, જેટલું રળ્યા ખમોણા એટલું ભૂમો દવાખાને મેલતા રહ્યા છે. એ હવે રોમ ટુકડો તને આ મોનવી લાડ લડાવશે, તને શીરાપુરી જમાડશી. આજ બે ઘડી હરખ લાઈન વર્તા ઉતર કના મોહરા ત્રણ શબ્દોની ઝાપડી આવી. માર્ગ મેલે ન મન.
ઉપર. હે દુનિયા મારી કોઈ હગી રે નથી માં, મારી દુબળી દશા હતી. કોઈ તારે મારી જવું એ કોઈ ના જોઈ તારે મારી જવું. એ ખિસ્સામાં મારી પાસે મોણો નતો, ઘરમાં ખાવામાં દોણો નતો, કોઈ ન જોઈ તારે મારી જવું. એ દુનિયા રે દુનિયા મારી મતલબી છે દુનિયા એ માં. એ દુનિયા મારી કોઈ હગી રે નથી, મારી દુબળી દશા હતી. કોઈ ના જોઈ તારે મારો ફૂલડો લીધો.
બોલ, હાલ વધાવો હેડ.
ગામડાના સિંહ દેશી કૌશલ્યો મારું.
ઉપર આપને નેસ ધરતી
હે ઉપર આપણે નીચે ધરતી, જિંદગી કરી જિંદગી મારી.
માત ઉપર આભના ધરતી. મારા કોઈનો નારાયણ.
યાદ એવી રે.